નમસ્કાર, ગુડ મોર્નિંગ. દિવસની શરૂઆત કરીશું ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. તે સૌપ્રથમ Gujarat સમાચાર. એસઆઈઆર, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એસઆઈઆરની કામગીરી એટલે કે મતદાન યાદી સુધારણા અભિયાન. અલગ અલગ બીએલઓ શિક્ષકોને આ કામગીરી સોંપવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બીએલઓ શિક્ષકો આનાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, આત્મહત્યા કરી રહ્યા છે. Gujarat માં સોમનાથ કોડીનાર પાસે એક શિક્ષકે આત્મહત્યા કરી. તેઓએ લખ્યું કે મારો આ ઠેલો જેમાં કામગીરીનું સાહિત્ય છે તે સ્કૂલે આપી દે છે. પોતાની પોતાની એક સુસાઇડ નોટમાં તેઓએ આ લખ્યું અને કહ્યું કે કંટાળી ગયો છું, હવે મારાથી નહીં થાય. શિક્ષક અરવિંદભાઈ વાડેર, હૃદયદ્રાવક તેઓનું લખાણ છે, એટલે કે છેલ્લી સુસાઇડ not હતી તેની અંદર તેઓએ મેન્શન કર્યું કે આ કામગીરીથી, એસઆઈઆરની કામગીરીથી કંટાળ્યો છું અને હવે નહીં થાય અને જીવન ટૂંકાવ્યું છે. એટલું જ નહીં, હાર્ટ એટેકના કિસ્સા પણ એ કામગીરીમાં બહુ જ બન્યા છે. એસઆઈઆરની કામગીરીમાં શિક્ષકોને ટાઈમ નથી મળતો, ખૂબ ઓછા ટાઈમમાં કામકાજ પતાવવાનું હોય છે, ફોર્મ ભરવાના હોય છે. શિક્ષકો સહિત કર્મચારીઓ ચૂંટણીલક્ષી કામના દબાણ હેઠળ સરનો કકળાટ, હાર્ટ એટેકથી બે બીએલઓના મૃત્યુ નિપજ્યા છે. એક શિક્ષકે આત્મહત્યા પણ કરી છે. અદાણી કોર્પોરેટ હાઉસમાં ગ્લોબલ ઇન્ડોલોજી કોન્ક્લેવનું આયોજન કરાયું છે. ગૌતમ અદાણીએ ઇન્ડોલોજી મિશન માટે રૂપિયા 100 કરોડની જાહેરાત કરી છે. વિપક્ષના રાજ્યો સર સામે સુપ્રીમમાં ચૂંટણી પંચને નોટિસ. આજથી બીજી ટેસ્ટ, ટીમ ઇન્ડિયા સાઉથ આફ્રિકા સામે જીતના દબાણ હેઠળ ઉતરશે. મ્યુનિસિપલ કોર્પોરેશને પીપીપી ધોરણે શરૂ કરેલા 15 પૈકી 7 ઈવી ચાર્જિંગ સ્ટેશનો બંધ છે. અલકાપુરીની હોટલમાં વિદેશી મહિલા 3 દિવસ રોકાઈને જતી પણ રહી. દિલ્હીના બ્લાસ્ટ બાદ હોટલ ચેકિંગની એક બેદરકારી સામે આવી છે. ભારતના ઇતિહાસમાં પ્રથમવાર રૂપિયો આટલો નબળો પડ્યો છે. આયાત મોંઘી થશે. રૂપિયો 90 એ પહોંચવાની તૈયારીમાં છે. મોંઘવારી વકરશે, દિવસે ને દિવસે જોવા મળશે. હેરિટેજ વીકની ઉજવણી વચ્ચે 1900 વર્ષની એક યાદગાર ઘટના કે એ ઘટનામાં મારી પાસે આવો દરબાર હોલ હોત તો હું રોજ દરબાર ભરતો હોત. ખ્યાતનામ અમેરિકન લેખક માર્ક ટ્વેઈને પુત્રી સાથે Vadodara ની મુલાકાત લીધી હતી. ચાપડ રોડ પર બંગલામાં લોનના નામે રૂપિયા પડાવવા ઇન્ટરનેશનલ કોલ સેન્ટર ચલાવતા ત્રણ યુવકોએ 80થી વધુ વિદેશીઓને ફસાવ્યા છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ગોધરામાં પુત્રની સગાઈના દિવસે આગ લાગી. સૂતેલો આખો પરિવાર ધુમાડામાં ગુંગળાઈ ગયો. માતા, પિતા અને બે દીકરાના મોત નીપજ્યા. Spark Today News દ્વારા તમામ જે પરિવારના સદસ્યો મોતને ભેટ્યા છે તેઓને ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવી છે. સાયબર માફિયાઓ હવે ગ્રામ્ય વિસ્તારો તરફ વળ્યા. ડિજિટલ એરેસ્ટ, ટોર્ચરિંગનો આપઘાતનો બનાવ સોટા ખાઈ રહ્યા છે. દરિયામાં ડૂબેલા નાઝીના શસ્ત્રો પર 40,000થી વધુ જીવોનો વસવાટ છે. દિલ્હીના અનેક ભાગોમાં ઝેરી ધુમ્મસ છવાતા શાળાઓની આઉટડોર ગેમ હાલ મોકૂફ રાખવામાં આવી છે. સેન્સેક્સમાં રેકોર્ડ સ્તર માટે રૂપિયો વિલન બન્યો. સ્મોલ મિડ કેપના 1.5 ટકાનું કરેક્શન.
માણસ હતા મશીન બનાવી દીધા. એસઆઈઆરની કામગીરી એક દિવસમાં બે બીએલઓને હાર્ટ એટેક. કોડીનારમાં શિક્ષકે આત્મહત્યા. Gujarat માં 3 દિવસમાં 3 બીએલઓના મોત. સરકાર આના વિશે ચર્ચા વિચારણા કરે તે યોગ્ય બન્યું છે. કા શિક્ષકોનો સ્ટાફ વધારે, કા કામગીરીનો સમય વધારે. નેતાઓના સ્વાગતમાં રાતોરાત રોડ બનાવવાની પાલિકાના ફતેગંજ બ્રિજના કામમાં મહિનો થશે. બધા કર્મીઓ માટે મફત આરોગ્ય તપાસ, ગીગ વર્કરને પણ પીએફ અને ગ્રેચ્યુટી મળશે. સરહદ પાસે સસ્તું સોનું, 1 લાખના બદલામાં 3 લાખની લાલચ આપી ફ્રોડ કરવામાં આવ્યું છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. યુક્રેન યુદ્ધના અંત માટે ટ્રમ્પે યોજના રજૂ કરી છે. દુબઈ એરશોમાં તેજસ વિમાન તૂટી પડતા પાયલટનું મૃત્યુ નીપજ્યું છે. શરણાઈના સૂર રેલાય તે પહેલા જ ઘરમાંથી એક સાથે ચાર અર્થીઓ ઉઠી. ગોધરામાં આગ, પરિવારના ચારેય સદસ્યો ભસ્મીભૂત થઈ ગયા. અટલાદરા રોડ પર વર્ષો જૂના 40 દબાણોનો સફાયો બોલાયો છે. વિશ્વના શ્રીમંતો અને પ્રસિદ્ધ હસ્તીઓ ઉદયપુર લગ્નમાં હાજરી આપશે. બ્રાઝિલમાં COP30 summit સ્થળે આગ લાગી, 21ને ઇજાઓ પહોંચી છે. પ્રેમ સંબંધનો કરુણ અંજામ, ભાઈની ધમકીઓથી કંટાળી યુગલે ટ્રેન સામે ઝંપલાવ્યું. Vadodara આજવા રોડ પર પેવર પટ્ટા અને પેચવર્ક દ્વારા કામ દ્વારા રસ્તા સુધારણા કામગીરી પૂર્ણ કરાઈ છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. શહેરનો ટ્રાફિક ઓટોમેટિક હેન્ડલ કરવા ટ્રાયલ કરવાઈ છે. શહેર ટ્રાફિક નિયંત્રણ માટે પોલીસ અને મહાનગરપાલિકાની એક પહેલ હાથ ધરવામાં આવી છે. Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર રોડ રસ્તા પર ભારે ટ્રાફિક જોવા મળે છે, જેના લીધે અકસ્માતો પણ સર્જાય છે. એક નવતર પ્રયાસ. ઘરમાં આગ લાગવાથી પુત્રની સગાઈના દિવસે જ ગુંગળામણથી પતિ અને પત્ની સાથે બે પુત્રના મોત નીપજ્યા છે. આરામ જોઈએ તો આઈપીએલ છોડી દો, ગંભીરે ચેતવણી આપી છે. અટલાદરામાં 45 દુકાનો અને 11 ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે. 1.48 કરોડની કિંમતનો દારૂ ઝડપાયો છે. દુબઈ એરશોમાં ભારતનો સ્વદેશી ફાઇટર જેટ તેજસ ક્રેશ થયું છે. 150 કેસ, 53 વાહનો ડિટેન સાથે 1.87 લાખ દંડ ફટકારવામાં આવ્યો છે. બાંગ્લાદેશમાં 5.7ની તીવ્રતાનો ભૂકંપ, જેમાં 3 જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. દુબઈ એરશોમાં તેજસ ક્રેશ થયું છે, પાયલટનું મૃત્યુ નીપજ્યું છે. નવા 4 લેબર કોડનો અમલ શરૂ. રામ મંદિરના શિખર પર ધર્મ ધ્વજા ચડાવવાનો સમય નજીક આવી રહ્યો છે. કર્ણાટક કોંગ્રેસમાં કમઠાણ, શું મુખ્યમંત્રી બદલાશે? મોટો પ્રશ્નાર્થ. કોડીનારમાં એસઆઈઆરની કામગીરીના બોજથી શિક્ષકનો આપઘાત. અમદાવાદ વાલોડમાં બે શિક્ષકોને હાર્ટ એટેક આવ્યા, એકનું મોત નીપજ્યું. ચર્ચા વિચારણા માંગી લે તેવો સબ્જેક્ટ છે. પર્થમાં વિકેટોનો વરસાદ, સ્ટાર્ક સ્ટોકર્સે તરખાટ મચાવ્યો.
ઓવરયુઝ ઉપરાંત મિસયુઝથી એન્ટીબાયોટિક બિનઅસરકારક છે. અલકાપુરીની પામ વ્યૂ રેસિડેન્સીના સંચાલક સામે ગુનો નોંધાયો છે. ડોલર સામે રૂપિયો 89.61, all time low. Call centre ચલાવતા બે એન્જિનિયર સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી છે. 4 દિવસના રિમાન્ડ મંજૂર.